porbandar જિલ્લામાં આત્મહત્યાના પ્રમાણમાં ચોંકાવનારો વધારો થયો છે, ત્યારે વધુ બે વ્યક્તિઓને જિંદગી ટૂંકાવી લેતા ભારે અરેરાટી ફેલાઈ ગઈ છે. પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં રહેતા ગોવિંદભાઈ રામજીભાઈ ઢાકેચા નામના છાસઠ વર્ષના વૃદ્ધાના પત્ની અગાઉ મૃત્યુ પામ્યા હતા અને પોતાને ગંભીર બીમારી હોવાથી તેનાથી કંટાળીને ઘરે ઉપરના માળે પંખા સાથે ચૂંદડી બાંધી ગોવિંદભાઈએ ગળાફાંસો ખાઈ લેતા મોત નીપજ્યું હતું. તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી ભાવસિટી હોસ્પિટલે લવાતા આગળની તપાસ કમલાબાગ પોલીસ ચલાવી રહી છે. તો અન્ય એક બનાવમાં બાવળવાવ ગામે રહેતા રામદેવભાઈ પોપટ ઓડેદરાએ પોલીસમાં એવું જાહેર કર્યું છે કે બાવળવાવના વિક્રમ જીવાભાઈ ઓડેદરા નામના ત્રેવીસ વર્ષના યુવાને કોઈ અગમ્ય કારણોસર અનાજમાં નાખવાના ઝેરી ટીકડા ખાઈ લીધા હતા અને સારવાર દરમિયાન વિક્રમભાઈનું મોત નીપજ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.